જાડેજા સાહેબ ખ્યાતિ હોસ્પિટલના કાર્તિક પટેલની ધરપકડ થઈ છે શું કહેશો અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલના માલિક અને થોડા સમય પૂર્વે વગર કારણે ગરીબ દર્દીઓની એન્જીઓપ્લાસ્ટી કરીને સ્ટેન્ટ મૂકવાના કેસમાં અને ખોટી રીતે સ્ટેન્ટ મૂકીને ગરીબ દર્દીઓને મોતને ઘાત ઉતારનાર ખ્યાતિ હોસ્પિટલના મુખ્ય સૂત્રધાર કાર્તિક પટેલ પોલીસને શરણે આવ્યો છે ત્યારે મારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને કહેવાનું છે કે આપની સંવેદનશીલ સરકાર આનો વરઘોડો ક્યારે કાઢશે છાસવારે મજબૂર એવા ચપટીના ચોર એવા લોકોનો તમે છાસવારે વરઘોડો કાઢતા હોય છો અને અત્યારે તો વરઘોડાની સિઝન ચાલે છે ત્યારે આવા માલેતુજાર વ્યક્તિનો વરઘોડો કાઢીને ગુજરાતની જનતાને એક દાખલો બેસાડો જેથી કરીને લોકોને વિશ્વાસ બેસે અને ભવિષ્યમાં આવા કાર્યો થતાં અટકે આવી ગુજરાતની જનતાની માગણી છે